દિયોદર તાલુકાના વડિયા પ્રાથમિક શાળાના બાળકોએ એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાઓ વિશે માહિતી મેળવી. ગુજરાતના લોકોની જીવાદોરી એટલે એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા કે ઇમરજન્સીમાં આપણે એક કોલ કરીએ અને યુદ્ધના ધોરણે ઇમરજન્સી મદદ માટે આવી પહોંચે. અત્યાર સુધીમાં એકસો આઠ એમ્બ્યુલન્સ એ લાખો લોકોની જિંદગી બચાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે અને નવીન ટેકનોલોજી પ્રમાણે એકસો આઠની સેવાઓમાં પણ ખૂબ વધારો કરવામાં આવ્યો છે અને દરેક પ્રકારની સેવાઓ દર્દીઓને પૂરી પાડવામાં આવે છે. ત્યારે આજે દિયોદર તાલુકાના વડિયા પ્રાથમિક શાળા ખાતે સલામતી સપ્તાહ અંતર્ગત એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી, જેમાં ઇમરજન્સી બનાવોમાં કેવી રીતે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કામગીરી કરવામાં આવે છે તેનો ડેમો પણ બતાવવામાં આવ્યો હતો. તેમજ એકસો આઠ સાથે સંકળાયેલ ખિલખિલાટ, મહિલા અભયમ ઓગણીસો બાસઠ, આરોગ્ય સંજીવની વગેરેની વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓને એકસો આઠ ઈએમટી ભરતભાઈ ચૌધરી અને પાયલોટ બિપિનભાઈ ત્રિવેદી દ્વારા આપવામાં આવી હતી. શાળા સલામતી સપ્તાહની ઉજવણીમાં શાળાના આચાર્ય સહિત શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. Reporter Rajesh Vyas, B N News Gujarati, Banaskantha.